હારું લાલાજી ચીકુડી જબ્બર વાય યાર, પણ હું કોમની પૈસા પૈસા હવે નહીં. અમે દિવાળી આવે, પૈસાની સગવડ નહીં થાય તો દિવાળી હારી નહીં થાય. હારું ના લે હે લાલાજી ઘેર જવા દે મને પેલા. છે મને કેવું પડશે કે મજૂરી બજૂરી ઊભો છો તો કોક મળે. અરે લાલાજી, ઓ લાલાજી,
હા ચંદુભા, બોલો બોલો બોલો
હા બાર યાર, શું કરો ઘરમાં?
બોલો છો. કોઈ એટલે ઘરમાં બેઠા હતા.
હવે આબુ નહીં ખેતરમાં ઓટો મારવા?
ખેતરમાં દિવાળી આવવાનું, ખેતરમાં શું કરશું જઈ?
શું કરીએ તામ પૈસા પૈસા હાલ હે નહીં ને મજૂરી હોવું કે આવું કરશો તાન?
એવું તો છે બસ જવું તને આપણે
આમ જતા યાર ને કોક વારી મળી જાય ગમે તે કોમ જે રોકડી દઈએ.
એવું?
લે
હા હારે ને જતા એ તો ખરા, જે થોડું થાય જોઈએ.
તાન શું કરે કેમ? આપણે તો છીએ ગરીબ, હવે આપણે દિવાળી છે જાય કેમ?
પણ દિવાળી આવી હવે. હમ સાચી વાત. હા,
તાન પૈસા ચોકથી લાવવા પડે ને.
લાંબા તો પછી જ છે.
તાન છોકરાને ટેટા લઈ આલવાના, મીઠાઈ લઈ આલવાની, જોવું નહીં કેમ?
ઓહો તાન હું પણ આપણે તો શું યાર મોટા અમીર છીએ આપણે, કરોડપતિ છીએ.
નહીં પણ જો હવે બી અભરો બીજો છોકરો ટેટા ફોડે પછી આપણા છોકરો જોઈને આવે તો પછી એને એવું દુઃખ ના થાય તાન?
જો થાય થાય ચંદુભા, મને ખબર હે. પેલી વાર મારા છોકરો કેટલો આનંદ લીધા હતા ખબર હે? પેલા આપણા પેલા બાજુ નહીં, પેલા શું કહેવાય, પેલા એરા એમના છોકરા લાયા હતા ટેટા. તે તમે જુઓ તો છોકરો મારો ખાય ના કે કઈ નહીં, અને ખાલી મંડે કે ટેટા લાબા ટેટા લાબા મીઠાઈ લાબી.
હમ હમ એવું
હવે આપણે ગરીબી ચોઈ લાવીએ કે જો.
હમ વાત સાચી યાર, પૈસા પૈસા હોય ને પછી એવી જીદો કરે ને છોકરો તો પછી આપણને હું ટેન્શન ના આવે મગજમાં કયો.
હમ ટેન્શન તો થાય જ કે.
હારું મજૂરી હારું જશીએ પણ જો હારું કઈ મળતી બલતી જ નહીં.
હારું અમે છોકરો તો હેરાન હેરાન કરી નાખશી, કોક કરવું પડશે મજૂરીનું. હેડો કોક તો કરશું. હા ચંદુભાઈ, શું કરશું તને આપણે?
હા શું કરીએ ક્યાં તમે ક્યાં એ કરીએ બોલો.
આપણને તો જો આપણે હવે આવીએ ગમે તો કોઈ મજૂરી લઈ જાય ને તો જતું જ રહેવું.
હવ ગામમાં તો કોઈ લઈ જાય આવું નહીં
સાચી વાત, ગોમારા આપણાથી કા બધા રિસેબર.
તાન, બધા રીસે બારે આપણે કોઈ મજૂરી લઈ જાય આવું નહીં.
ઓ એટલે જ ને.
કોક વાળી સારું પલું હોય એનું લઈ જાય, બાકી બીજું તો કોઈ ના લઈ જાય.
હમ સાચી વાત. હા હમ
હેડ તો જઈએ આવું હેડ જેમ ઓટો મારતા આવીએ.
હેડો જોઈએ હોય જો.
લેડો
મારું લેબુડીઓ આવી છે ને, લેબુડી આવ્યો, લેબુડીઓ જબરો આવ્યો છે. મજૂર મળે ને તો એના દેવા દિવાળી આવો, અમે પછી પૈસા જોશી મજૂર ને આલવા પડી કે મજૂર બે ત્રણ મળે ને તો ભાવ કરી દેવા. આ બાજુ જવા દે, પેલું ઓયડી બાજુ વાળા દોહારો હોય તે આવું છો જવું જ પડે. ના ફોન કરીને પૂછવા દે.
હારું મજૂરી મજૂરી મળતી નહીં યાર, શું કરવાનું કયો?
અરે આ ફોને ઉપાડતા
સાચી વાત. હા
નહીં
ઓહો ડોહા તો સમજ મળે.
ચંદુભાઈ,
ઓ ડોબા,
હું હલે
એટલે કાકા અહીંયા અમારે લેબુ એમ લેબુ વેણવાના તો મજૂરી આવશો?
મજૂરી ચંદુ
એવું હે શું કરવું હે?
હા
આપણે યાર મજૂરી તો ખોરતા હતા. હવે મજૂરી મળી પણ હવે હવે પૈસા ક્યાં પડશે ને તે રાખે એવું ન પછી ગરીબ છીએ, દિવાળી આવી કોક કરશે.
શું કરું?
હા ચંદુભા, લેબુ વેણતે તો હેડો કરીએ લેબુ વેણવાનું તો.
હમ હમ અમે જરૂર તો છે, જે પૈસા આવે બરોબર ભાવતાલ કરી દઈએ.
હવ હા પાડો, પૈસાની તો જરૂર હોય આપણે. હોવ હવ લેબુ જ વેણવાનું, બીજું તો કોઈ નહીં કોમ.
તમારા પૈસા પેલા બોલો.
પૈસા તમે લેબુ એકલો વેણવાનો તો કહી દઈએ મજૂરી અમારી ચારસો રૂપિયા હજી ભરી આપજો.
જો આપણે
ચારસો રૂપિયા હારું હારું, ચારસો રૂપિયા કે પણ ચારસો રૂપિયા વસૂલ તો કરવા પડશે. લેબુ એટલો બધો નહીં. હા, ઘરનું એ કામ કરાવી દો, શાંતિ રાખજો તું આ ડોહન.
હા સાહેબ.
જો
કશો વાંધો નહીં, હું તો પાંચસો રૂપિયા હાજરી આલે.
હમ હમ
લેબુ વેણી રહો, પછી થોડું ઘણું હું કામ બતાવું એ કોમે કરવું પડશે તમારે,
એવું
જો આપણો આમ તો
તો હું તમને પૈસા આલે. અને કોમ પતી જાય તમારે આખા દાડા એટલે હું તમને ચાર પાંચસો રૂપિયા રોકડા આપી દઈએ બસ.
આમ તો અમે છસો સાતસો રૂપિયા હાજરી લઈએ, કારણ કે અમે કઈ જેવા ત્યાં હજુ નહીં વીઆઈપી બરાબર. ચા પાણી નાસ્તો બધું જોવા બરાબર.
હમ
હા ઘેરથી ગઈને આવ્યા ને, હવે અમે હાલ જરૂર હતી એટલે તમારા જોડે ચારસો લઈ લઈએ એમ.
ખાલી હા પાણી પાઈ દેજો, ખાલી પાણી મંગાવી દેજો.
એ નહીં, તમે એમ કહો કે વીઆઈપી મજૂરો હતા, તમે તો કઈ અમેરિકાથી આવ્યા હતા વીઆઈપી મજૂરો?
ના ના, અરે અલ્યા એ ચંદુભા
તમને ખબર નહીં
તાણ વળી યાર.
બંધ થો કે યાર, નેટ ને મજૂરીનો મેર પડે ને તમે યાર શું આવું કરો યાર?
જેવા એ કે આવું તો પડે જ નહીં યાર.
આપણે તો વીઆઈપી આપણે તો આપણે પહેરવા લુગડો નહીં નું યાર, વીઆઈપી વીઆઈપી કરો હો. હાલ મજૂરીનું ગોઠવો ને યાર તમે.
આફ્રિકા, લંડન, અમેરિકા, ન્યુઝીલેન્ડ ને દિલ્હી થી દિલ્હી થી અમે તો લેવા આવે. ઓવા મજૂરી
હા તો દિલ્હી જો, જો દિલ્હી જજો, હું તો બીજા ઉગી લઉં જો.
એ એ એ સાહેબ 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 સાહેબ
તાણ વળી એ એટલા કાકાથી વાત કરી તાણ.
એ સાહેબ એ એ હું
હું તમને કીધું કઈ પ્રેમથી કે પાંચસો રૂપિયા હું તમને આપી દે, થોડું લેબુ કામ કરવાનું અને થોડું હું મારા ઘરનું બતાવું એ થોડું કરવાનું છે.
પણ સાહેબ યાર એનો મગજ નહીં, એ થોડું બહુ ઓછું મગજ છે, એટલે હું કહું એ તો સમજી લ્યો. ઓ ચંદુ હા, હું યાર પૈસા આમાં મજૂરી આવે હાથમાં નહીં મળે તો શું કરશે?
હા યાર,
છોકરો ઘેર બોઘા પાછી લોહી પી જશે.
ઘરનું કામ કરવા દે અલગથી કામ તો પૈસા અલગ થાય, કહી દો.
પાંચસો રૂપિયા હાજરી તો હાલ હાલ તો એટલા તો રાખો, પછી જોઈએ શું કામ આપણે.
ના ના તો ચા પાણી બધું જ છે.
હા ચા પણ મળશે પણ હોવ મળશે.
હમ તાન લેડો તાન
હા હેડો સાહેબ, છોકરાને બતાવી દેજો, થેલી બેલી લાવવાની લાવી દેજો.
તે આ લેબુડી મેડમ હું તમને બતાવું, તમે થોડું ઘણો લેબુ એનો કલાક
લેડો. ના
ચંદુબા એ ચંદુબા
થોડા જ વધારે નહીં, આપણે વધારે ત્રણ ચાર લેબુડીઓ વધારે નહીં આપણે.
તો શું ખબર આપણે પોલ મારવી છે, આપણે શું કામ કરવું વધારે?
એવું કરું
ઓહો બીજું કામ બતાવે કહેતા હતા એકલા હવરાવર કરવાનું આપણે.
એવું હા?
ઓહો
જો ભાઈ પૈસા નહીં આલે ને અમને ખબર તો છે, હું થાપા વગર મિલતો નહીં.
હમ ઓ હા હા કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
આ વાત ગામમાં ખબર ને તમને, તાન મારા હાથ છૂટા તમને ખબર તો છે ને.
ઓહો તમે હાથ છૂટા.
ઓવા પછી જો તમારા વિશ્વાસે આવું હું.
ઓહો હા બોલો સાહેબ, કે બાજુ લેબુ?
જો આ ત્રણ ચાર લેબુડીઓ ખાલી ખેતરમાં મારા
હમ
બાપા રે, અલે તારી આ શીઠે ત્રણ ચાર કે ને આખું ખેતર ભરેલું હલવાઈ નાખ્યા શીખ્યા તો હાડો કશું વાંધો નહીં.
એટલી જ વેણવાની ખાલી. વધારે જો વધારે લેબુ વેણવા નહીં એટલે એક એક કામ કરો, એક ડોહો હોય વેણો
બોલો. હમ હમ
હમ
અને એક ડોહાન હું ઘેર લઈ જાઉં, તે મારે થોડું કામ પતાવડાવી દો, બરોબર?
એવું
આ બધી તમારે લે પડી
બધી બધી આપણી જ છે.
લાગતું જ નહીં હોય ને યાર. હા
એટલે હું સમજ્યો આ શેઠિયાને તમે
એ ચંદુભા
આપણે મજૂરી કરીને પૈસા લેવા આવે ને.
હા પણ સાચી વાત, પણ હા ફાક આપણે મજૂરી.
એ ડોહો વાત તો ના કરશો, કામ કરો.
હમ
પૈસા વાળા મારે કોઈ નહીં, એમને વાળવાનું બધું.
હા હેડો.
હેડો કામ કરો તમે.
લાગતું તો કોઈ નહીં હારું. હમ
હા ચંદુભા, તો એવું હું લેબુ એનું તાન.
એ ઓ ડોહા, તમારું નામ હું?
નાઇટું પહેરીને આવ્યું હે ને, ફાટેલું નાઇટું હે ને, પાછું કે પાંચસો રૂપિયા હાજરી.
હા,
હા, મારું નામ ચંદુબા.
તમારું નામ હું? હા, તો લેડો તને હું તમને ચંદુબા બતાવું. હેડો કોમ.
ઘેર જવું પડશે અને હોય નહીં ચાલે.
ઓહો હેડો તમે. ના એ નહીં, એ તો પેલા ડોહો કામ કરી. હેડો પેલા ડોહા, એ ડોહા
એટલે હોય રાશે સારું હતું યાર.
હા
બધા લેબુ હમણાં તો વેણી જતું
હા તે સાહેબ પાણી પાણી મેકલાઈ દેજો.
મોણીને મોકલાવ. મારે ચેલો હોય તો હું મોકલાવું,
ઓહો બિસ્કીટ એ પાછો.
જા
બિસ્કીટે મોકલાવું.
ઓહો ટેન્ટી ટેન્ટી.
તમે હું ઘરનું કામ કરશો કયો?
જો આપણને બધું આવડે બરાબર. પોણી શેતર પોણી મારતા શેતરનું દરેક કામ કરી છે.
હા, બસ આપણે શેતાન નહીં કરવાનું, આપણે ઘરનું જ કરવાના.
શું કરવાનું? શું કરવાનું?
ઘરનું એટલે કે ને થોડો કચરો
ચોખવટ કરો.
કહું, થોડો કચરો કરવાનો.
હમ હા મેરા આવે યાર, કચરો આખું કરવાનું. હું સમજ્યા તમે મને?
એટલે તમે નહીં કરો પાંચસો રૂપિયા નમાઝ આલું.
ના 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 મેરા આવે કચરો બચરો.
હાલ તો ના પાડતો હેડો, પેલો ના પાડતો હેડો.
ના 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 પાડી દેવો.
એ ડોહા,
કચરો વાર એવું લાગુ હું કચરો વાળું. આ ચંદુ પણ કચરો વાર છે, એના થાપે ને થાપે ફરી વાર. બૂટમાં શાન નહીં જો કે પાછા શેઠ કે પાંચસો રૂપિયા હાજરી.
આ ડોહો તો તો લઈને આવ્યો તમે.
હું કંકોડો પાંચસો રૂપિયા હાજરી આલે આર્યા.
નહીં, આ તો યાર કોમ ના પાડે યાર. મારે દિવાળી યાર ઘર તો સાફ કરવું પડે કે નહીં?
અલે આ ચંદુબા માં આવજો, માં ચંદુબા માં.
શું આ
આ તો માનતા જ નહીં યાર.
શું હે, શું કરી,
કીધું
તાન શું કે આઈ ગયા કે કચરો વાળો ને કચરો વાળું યાર.
શું કે શું કે વારો પર ચંદુબા, વારો પર મજબૂરી છે આપણી, મજબૂરી સમજો તમે.
શું વારો પડે? પેલા ગામના છોકરા જોવું તે મારે હું ઇજ્જત રાય
પણ આપણે બી પાર પરભારા ગામમાં આવ્યા છીએ, આપણું ગામ નહીં આવી રહ્યું, દેખાતું નહીં તમને?
તે હોય ઘણો હકો પેલા ઈનો ઓવ પેલા કાળિયાનો પેલા શંકાનો બંકાનો પેલા માસી ઘર થાય વાયકાન.
હા
હવે એને જોઈ જાય અને નાના ફોન કરીને કહી દે તો મારી તો ઇજ્જત ઉતારે હે
પણ તમારે પણ તમારે તો કંકોરમ જવું હોય, આખા ગામમાં કચરો વારવા, ઘરમાં કચરો વારવાનો છે.
તાન. તો એવું ના હોય તાન. અને આમ જાય દો.
શું કરવાના કહેજો તમે ફટફટ. મારો બીજો મજૂર ના તો બોલાવું હું યાર.
આવશે આવશે, એ તો કીધું આવશે.
પાંચસો છસો રૂપિયા હાજરી બીજી આલી દો, પણ યાર હું ઘરનું ઘરનું કરાવી દઈએ તાણ વળી.
એ ચંદુભા, આ સાહેબ શેઠિયો હારો હો, ખમતી પાર્ટી હે, સસો હાછો આલે એવો.
હમ
તમે ખાલી કોઈ નહીં, ખાલી પોલ મારજો ને યાર, જોગર ખાલી. આપણે છોકરાનો વિચાર, આપણું નહીં વિચારવું, છોકરાનો વિચાર. દિવાળી આવે યાર મમ્મી.
એવું કરવું આ
ઓવ મોનક મારી વાત ચમ આવું કરો?
એવું કરશો
ઓવ
બધાનું કામ બતાવશે તો ભાઈ મારું મગજ સટક છે.
હા હા કશું નહીં, એ તો હવે કરજો, મને ફોન કરી દેજો.
ઓવા થાપા વગર નહીં મેલું મહિના.
અને મારા પાસે ફોન નહીં, હું તો સમજુ તમે ગરીબ.
ઓવા એ તો કોઈક છોકરાને કે આવા મોકલે
ઓવ હા કે હવે મેં કહેજો, અને શેઠિયાને કહેજો પોણી બોણી હાલી જાય હો ને, તાપ બહુ પડે.
ઓય ના આવે તો ના ટોટિયા ભાજી નાખું. ઓવા ગયા જઈને નાસ્તો બાસ્તો બધું કરવાનું.
આ પણ આપણે નાસ્તો સાચી વાત, પણ આપણે કોઈ શેઠ નહીં, આપણે મજૂરી એ શેઠ સમજો.
એ મફતનો રૂપિયો ચાલે આવો. હા
હા
એ
આના પૈસા ચા ખાઈએ હે?
હા જો હા જો હા જો,
ડોહા તમે હું યાર વાત કરો જલ્દી કહેજો મારે યાર, પણ આ બીજો મજૂર બોલાવી દઉં યાર. તમે તો વાત કરો
શાંતિ રાખો કે યાર.
આવા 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 કીધું આવે.
તો જો તમે લેબુ લેબુ વેણો, તમારે કોમ કરવાનું હેડો ને યાર.
ના ના થોડું ડિસ્કસ કરવું પડે અમારે. ના ના થોડી મર્યાદા રાખીને બોલો.
જતા રહો.
ઓહો
મર્યાદામાં જ બોલું.
શેઠ છો એમ નહીં સમજી જવાનું. ના ના
પૈસા કના આલવાના છે?
પૈસા ગમે તે મફતના પૈસા નહીં લેવા અમારે.
મારા હાલવાના છે. હા તો કોમ કરો તાણ, પછી પૈસા મળશે, હાલ નહીં મળે.
કોમ કરીએ. ના ના આરામનો રૂપિયો અમે હું કોઈનો ખાતો નહીં.
હા હેડો બોલ્યા કર હવે.
હમ પાંચસો રૂપિયા ચોકન બધાનું કામ કરાવો એટલે થાપે ને થાપે ફળી વાળું. ના ના હેઠ હું જોવું હોય તો હેઠ. હા બોલો કેટલા જવાનું હજુ તો થાક લાગ્યો મને ટોટિયો આમ
અરે હેડો ને હું બતાવું છું કોમ.
ચેકલા હા પણ
લે હેડો પેલા પેલા હવારે હેડજો.
હવારે જવું પડશે.
ઓહો હેડો.
હવારું કરવાનું. હા
અરે હેડો તો ખરી કાકા યાર, તમે તો બહુ લપ કરો યાર, બહુ લપ ના કરો યાર.
બોલ ઉપર હતા.
મારા ઘર કોમ કરવો તો કરો ને, કોઈ નહીં.
હમ પબ્લિક બધી જોવા
મારે તો ઘણા મજૂર મળી રહ્યો છે.
ઘણા મજૂર તો મળે જ ના તાર. તો કાકા જો જ્યાં જો કે
આ ટોકર ધોઈને લઈ લો પેલા,
શું કરવાનું
ટોકર ધોઈને લઈ લો મારે ગાત ઘરમાં ચોકાન.
ચોકન. એટલે હું કરો યાર, જે વાત કરો હો
અરે કે વાત કરું લઈ ગયા તા.
તાર ટોકર ધોઉં હું ટોકર ધોઉં.
તમે ના કરો તો કાકા તો જતા રહો હાલ જ.
ના ના ઘેર ચમચી ધોતો નહીં, ટોકર જોઉં યાર.
તમે ના કરો તો કાકા પ્રેમથી કહું જતા રહો.
ના ના
તમે યાર કોમના પૈસા આલું, એમના નહીં પૈસા આલતો, લઈ લેવાનો ધોઈને ધોઈને તો હાલ જ લઈ લો.
એ હારું હેડો. ના ના તો પેલા લાલાજી કીધી એટલે ધોવું હેડો.
તમે હાલ જ લઈને આવજો ઘેર, હું પેલો અમે ઘેર બેઠો રહું.
પેલું તમારું ઘર જો કાળું મેચ ઘર લાગે નહીં, કલર કરાવે નહીં, બારી આમ ઠેકોણો નહીં, પેલા ચંપલ તૂટી ગયેલો હોય.
ઓવા હાલ જ આવો.
ના ના જો કે આ શેઠ ટોકર ધોવાનું એમ નામ ડબોળી લઈને આવતો રહું. તો જોઈને ખાલી તો અંતે જ તો હાલ હમણાં ના ના હું સમજાય હું સમજાય બધા બોલ ના ટોટિયા બોટિયા ભાગી નાખ. બહુ ના ધોવાનું ઓ તો આ સુધી ચોખા ને સાચું કામ કર્યું બધા પોલો જ મારી. ના ના કાકા મજામ હો જોકન ચા બે ગયા આમ મોટા તો શાન નહીં ડાબડી જેવું મોટું હઈવાનું.
હા ભાઈ બનાવો.
ચોકન મેળવાનું ક્યાં
મેલા એટલા.
ઈકન મેકો મર્યાદા વાત કરો.
ઓવા યાર ડોહા તમે હું મગજ ખો યાર.
હોવા
રમેશ,
લ્યો કોણી કોણી મંગાવડો એમનામ કામ નહીં થાય.
રમેશ, એટલે તમે છો બેસો ને ચાવી આવો ને સોના મોના.
ના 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 તો નેચા બે આઈએ અમારે તો એવું કોઈ નહીં, આખી જિંદગી નેચા જ બેસતા આયા અમે. હમ
રમેશ અમાય
અરે પેલા કાકા નહીં, પેલા ખાટલા મૂંઝ્યા હતા યાર યાર શું થયું તમારું થયું યાર એવું?
એ માર ભાજ્યો અંદર જા પોણી પડતા અંદરથી હાથ બાથ જોડે વગર.
આ
અરે આરા મોઢા બહુ ચડાવી દીધો હ.
અરે અરે લાગે જબ્બર અને આ તો ઊંધે જેવું આ તો મોટું હ.
અને હવે અને હવે નહીં હાલ ઘરમાંથી કચરો કાઢશે.
હમ તમારું ઘર આયરી લાગતું જ નહીં હારું.
વાહ. હલો. હા
પાંચ વાળા જૂના પથરો ના ખાયો જો કન
હા તે પચાસ હજાર ખાતામાં નાખી દેજે ને.
જો કન શું ફેંક્યું
લો શેઠ.
વાહ. ઓને રે ને હાવે યાર, અને આપણે જે કચરો આજુબાજુ પડ્યો બધો વેળાઈ દે અને ઘરમાંથી કચરો કઢાઈ દે જાય ઢંગા થઈ.
ઓય બે રહ્યા. હમ ચોકન ના કાકા તો ચે ગોમ ના ચે ગોમ
બોગરું પૂરું.
અલે આ હે હાવેણી પરી મૂર્ખા, આ હે હાવેણી પરી, તને આટલા વર્ષથી હું કોમે રાખ્યો અમી?
પૈણા ને ચે ગોમ પૈણા કાકા.
અલ્યાણા.
અલ્યા અલે એ તો માર પિયોર થાય
આ તો આપણે આ તો આપણે થોડું
એટલે મારું નહીં હોય મારા ડોશીનું.
એ એટલે યાર કાકા તમે તો
વાળ લેવું.
શાંતિ રાખો કે યાર, મારી ઉંમરે થોડી વાતચીત કરવી પડે ને.
હું હો કોમ કરવા આવ્યા આયા હોય.
અને આ તો ઓળખી તો કાલોથી મારા ગામમાંથી
લે અંદર મે લે
ના ના,
વાત સાચી ને કાકા? આ મને તો પોણી આલી જ નહીં.
જા. અલે તારા હું પીવો હાલ ડોહા હજુ કોમે નહીં કરી તે.
કોઈ ના કરે જો તના હેડ્યો.
હા તે જો
ના ના
આ પાણી બહુ, પાણી બહુ.
નીકળો
પોણી તો પીવું જ પડે ને.
નીકળો.
બોલી કરીએ ખેતરમાં.
એટલે આપણે શાંતિ તો રાખો યાર, વાળા કોમ કરીને પોણી ડાયરેક્ટ આવી ગયું.
ના ના
અરે રમેશ પોણી આલજે.
હાલો હાલો,
પાણી પીધા કે કોમ તો કદી ના થાય.
શાંતિ રાખો, મને ફોન આવે છે.
આ લાગશે ઓવા જો કન
હલો. હા તે અરે પચાસ હજાર પણ લેબુ લેબુ વેચ્યા, એ લેબુ વેચ્યો એના પચાસ હજાર નખાઈ દે કે યાર.
સસ્તું બે હજાર નું મોબાઈલ લઈને આયા, રિચાર્જ નહીં હોય અંદર, પાછા પચાસ હજાર ની લે બુડીઓ ની વાતો કરી. જો કે ના આયા લા
અલે આ દિવાળી આવે મારે. હા તે દિવાળી તો કરવા જોઈશે જ નહીં યાર.
ભાઈ
વારી કાઢો,
હા હાલત નખાય.
લેવા કે તમે અંગાત લેવા બતાવા
વારી કાઢો. આવું.
હા
લેવા જલ્દી નકા આ તો ડાબડી જેવું મોઢું હોવાનું
હા રોકડા રોકડા લો ને.
હા, આવા સંડી.
હશે નહીં તમારી યાર.
હા હાલ હાલ જ.
વો વો
પેલા ઢગલા લઈને આયા ખો વીસ રૂપિયાની હે.
હને વારશો
હા હું રમેશ ને મોકલું.
દહની રહી પણ હને વારશો.
મારા ઘેર તો અનાય વીઆઈપી હે.
હા રમેશ આવો.
ઓહ અને આ પોતો જો કે દસ રૂપિયા પોતો સો રૂપિયા.
એ રમેશ રમેશ એ એને હું કોમ બતાવી દઉં. આપડે પચાસ હજાર લેવાના ને તે જા પેલું રોડ પર હાલવા જા લેતા.
ના ના ચીકુડી બુકડી વાય યાર ખાવી પડશે.
એ ડોહા તારે હું કરી લે?
હવે તો ના ખવાય લે. ઓહા
એટલે અમે તને કોમ કરવા બોલાવ્યો, એમના નાટક કરવા નહીં બોલાવ્યું યાર.
ચીકુ વાળા બહાર મને ખાવાનું મન થઈ ગયું
એ નહીં હાલ આવ્યો હજુ કાચો છે.
એવું. આ
તાણ મગજ છક નહીં તારે ડોહાને.
મને તો પાકો લાગે છે.
લે તું કોમ કરજે યાર. તાવણી હાલ મોજે, તાવણી મેલ, તાવણી મેલ લે.
હા શાંતિ રાખો. ચોકન જવાનું
જવાન છે તને કોમ બતાવ.
ચોકન મેટલ થઈ ગયા લેડો
એટલે આ નહીં મેટર મારે કરવી, હું મેટર નહીં કરતો તારા જેમ.
તાન તો જો જાનું. હા
આ ડોલ લઈ લે, ડોલ લઈ લે, બે ટોકરી લેતા હાલ, બે ટોકરી લેતા આય.
તો લેવાની તમારે સીધું ને કે આપણે મેટર થઈ જાય ગોઠી તો કે લાવું. આ
ઓ હાલ લેતા.
પકડ તૂટી જતી મારા ચો હ એના બાપનો તૂટા હન.
ના ના, ચંપલમાં ઠેકાણો નહીં. જો કે ને કેવા આમ હેડે. ના ના, કચરે ઓ ને ઓ પડ્યો બાર મહિનાનો. ના ના, અલ્યા બપોરે હારો આવ્યો. જોવા તે આપણા જોવામાં થાય, ખાઈ નાખવાનું વળી પાકું હોય તો.
એ ડોહા, એટલે હું યાર તમે તો હું મગજની પથ્થારી ગોડો યાર.
મસ્ત ઓ યાર તાન.
એટલે યાર આ કાચો તમે જે કામ કરવા લાગે એ કરો ને યાર.
એટલે યાર ભારે જ દેખા શું કર્યા ઉપર છે.
પકડો યાર ટોકન ને લઈ લો. તાણ વળી હું યાર કેટલી વખત ક્યાં ક્યાં કરવાનું તો મને
પચાસ ગ્રામ શાકભાજી આયે. કે બાપુ એવું ના કરે. ના ના, હું તો મળદ મોનો હું. આ કાનું આ કાણું મેચ કશું દેખાતું નહીં મને તો.
આ આ દેખાય કોઈ? આ સોણ પડ્યું ના ભેંસો નવરાય પઈ અને સોણ એક બાજ કરવાના ચાર નાખીને આવજો.
હા, અભ્યાસ કહેવાના
મારો હજુ આખું પચાસ પચાસ ભેંસો તબેલો હતો, આ તો બે જ હોય ઘેર છે તે.
થોડી ફેરા લગાવ, ફેરા લગાવ, કાળી મેચ
એટલે ભેંસો તો કાળી મેસ આવે ગધેડા, તારા જો ગધેડો કોઈ નહીં જોયો ડોહા.
ના હોય યાર. મારા ઘેર જોઈએ ભૂરી ભટ્ટ અમેરિકન જેવી. હું તો રોજ લાલી લિપસ્ટિક ગહું.
ડોહા હું તમારા હાથ જોડું, તમે બધાની મારા જોડે શું કહેવાય મગજમારી ના કરશો મારા જોડે.